રસ્તે ચાલી સૌની જીવન ગાડી, જોતા લાગે સીધી પડીએ ચાલે કાયમ ઓડી. જીવન ગાડી ચાલે આડી.
નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કાફેની આજની વિશેષ ચર્ચામાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. યે આકાશવાણી હૈ. દર્શક મિત્રો, આ શબ્દ કદાચ નવી પેઢી માટે સાવ નવા હોઈ શકે, પરંતુ આજની તારીખમાં પણ ભારતની કદાચ 70%થી વધારે વસ્તી માત્ર આટલા શબ્દ સાંભળે કે યે આકાશવાણી હૈ અને સાથે જ એમને એકદમ નોસ્ટાલ્જિક ફિલિંગ આવે. આ શબ્દ એ દરેક ભારતીય માટે પોતિકા છે. આજે પણ રેડિયો આપણા સૌ માટે ખૂબ જ અંગત છે, પોતિકો છે. આજની તારીખમાં પણ મારા તમારા જેવા કેટલાય લોકોની સવાર આકાશવાણીની એ સિગ્નેચર ટ્યુનથી થાય છે. આજના વિષયની વાત કરતા પહેલાં સમયના કાંટાને એક સદી પાછળ લઈ જઈએ. 1926માં ભારતની પ્રથમ રેડિયો કંપની, એક ખાનગી કંપની ઇન્ડિયન બ્રોડકાસ્ટિંગ કંપનીની સ્થાપના થઈ અને ભારતના એ સમયના વાઇસરોય લોર્ડ ઇરવિનના હસ્તે એક નવા સાહસના શ્રી ગણેશ થયા. 1927માં 23મી જુલાઈના રોજ સાંજે 6 વાગે આઈબીસી એટલે કે ઇન્ડિયન બ્રોડકાસ્ટિંગ કંપની દ્વારા મુંબઈ સ્ટેશનથી દેશનું પ્રથમ રેડિયો પ્રસારણ થયું હતું અને આથી જ ભારતમાં આજના દિવસને એટલે કે 23મી જુલાઈના દિવસને નેશનલ બ્રોડકાસ્ટિંગ ડે તરીકે મનાવવામાં આવે છે. આજે નેશનલ બ્રોડકાસ્ટિંગ ડે નિમિત્તે ચર્ચાનો વિષય છે આકાશવાણી, ભારતનો અવાજ. આજના ચર્ચાના વિશેષજ્ઞો છે આકાશવાણી અમદાવાદના સહાયક નિદેશક શ્રી ત્રિલોક સંઘાણી.
નમસ્તે. નમસ્તે.
અને આકાશવાણી અમદાવાદના હેડ ઓફ પ્રોગ્રામ શ્રી મૌલિન મુનશી.
નમસ્તે દર્શક મિત્રો.
આપ બંને મહાનુભાવોનું દૂરદર્શન સ્ટુડિયોમાં અને આજની આ ખાસ ચર્ચામાં હાર્દિક સ્વાગત છે. ત્રિલોકભાઈ, સૌથી પહેલો સવાલ હું આપને પૂછવા માંગીશ કે આકાશવાણી જ્યારે એનું સ્પ્રેડ આટલું બધું છે તો આકાશવાણીના ભારતમાં શ્રી ગણેશ થયા અને ગુજરાતમાં જ્યારે રેડિયોના શ્રી ગણેશ થયા એના ઇતિહાસ વિશે અમારા દર્શક મિત્રોને ટૂંકમાં જણાવશો?
જી. હા, એટલે શ્રોતા મિત્રો અને દર્શક મિત્રો, ફાલ્ગુનીબેન, મૌલિનભાઈ, આપણે જ્યારે રેડિયોના પ્રસારણની વાત કરીએ, ભારતમાં રેડિયોના પ્રસારણની શરૂઆતની વાત કરીએ, તો એ રેડિયોના પ્રસારણની શરૂઆતની સાથે સાથે આકાશવાણીનું પ્રસારણ જોડાયેલું છે એવું આપણે કહી શકીએ.
હમ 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 બિલકુલ.
આપણે વાત કરી મુંબઈ સ્ટેશનની શરૂઆત આ જે થઈ, Indian State Broadcasting Service ISBS, એ પહેલાં 1923માં થોડા આપણે કહેવાય ને ઉત્સાહી, આપણા ઉત્સાહી ઉદ્યોગપતિઓએ મુંબઈ ખાતે રેડિયો ક્લબ શરૂ કરેલું.
હમ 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 હમ
એ લોકોએ પોતાની પાસેથી જે પણ પોતાની પાસેના જે પણ રિસોર્સિસ હતા, પોતાની પાસેની જે પણ માહિતી હતી, પોતાની પાસેના જે પણ સંસાધનો હતા, એ બધાનો ઉપયોગ કરીને એમણે ભારતમાં રેડિયો પ્રસારણની શરૂઆત 1923માં કરેલી.
હમ હમ હમ
એટલે એક રીતે જોઈએ તો વિશ્વભરમાં આપણે જેને બીબીસીને આપણે જ્યારે પ્રસારણનો એક આપણે એક માઇલસ્ટોન ગણીએ છીએ, તો બીબીસીની શરૂઆત થઈ 1922માં.
બિલકુલ. હમ હમ
એના પછી થોડા જ સમયમાં આપણે ભારતમાં પણ રેડિયો પ્રસારણની શરૂઆત 1923માં થઈ ગયેલી.
હમ નાના પાયે.
પણ હા, નાના પાયે થયેલી. એ ઉત્સાહી મિત્રો હતા, એમને ત્યારે રેગ્યુલર એટલે આપણે નિયમિત પ્રસારણ નહોતું થતું, થોડું કંઈ રેકોર્ડિંગ મળે અને એ દિવસે સાંજે, બીજા દિવસે સવારે એ લોકો ન્યૂઝપેપરમાં આપે કે આજે સાંજે તમે 6થી 7 તમે આ સાંભળી શકશો.
હમ હમ હમ
એટલે પ્રેસ not આવે અને એ એક કલાક માટે, ફરી પાછું એ 2, 3, 4 દિવસ અઠવાડિયાનો વિરામ પડી જાય, ફરી પાછું નવું કંઈક રેકોર્ડિંગ થાય અને એ પ્રસારણ થાય.
હમ હમ હમ
પણ ફાઇનાન્શિયલી એટલે કે નાણાકીય રીતે આ વ્યવસ્થા શક્ય નહોતી, એટલે પછી આ પ્રસારણ લગભગ અનિયમિત થઈ ગયું, બંધ થઈ ગયું.
હમ હમ હમ
અને સરકારને એવું થયું કે આપણે આ રેડિયો એક ભારતની જરૂરિયાત છે, કારણ કે આપને યાદ અપાવી દઈએ કે આપણે જ્યારે આઝાદ થયા ત્યારે પણ આપણી સાક્ષરતા દર 25%થી ઓછો હતો.
હમ હમ
તો ત્યારે 1930ની પહેલાંની વાત કરીએ, 1923-24ની વાત કરીએ, ત્યારે આપણો સાક્ષરતા દર બહુ જ ઓછો હતો અને આપણી પાસે સમૂહ માધ્યમો બહુ જ ઓછા હતા, એટલે કે પ્રિન્ટ મીડિયમની પહોંચ બહુ મર્યાદિત હતી.
હમ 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 બિલકુલ.
એટલે સરકારને એવું લાગ્યું કે રેડિયો એક સારું માધ્યમ બની શકે જન સુધી પહોંચાડવા માટે, પોતાની વાત જન સુધી પહોંચાડવા માટે.
હમ હમ હમ
અને સરકારે થોડા આપણે ઇનિશિયેટિવ લીધા અને આકાશવાણીની, એટલે એ સમયે આકાશવાણી તરીકે નહોતું કહેવાતું, પણ હા, એના એ વખતે ઓલ ઇન્ડિયા રેડિયો પણ નામ નહોતું અપાયું, ઇન્ડિયન સ્ટેટ બ્રોડકાસ્ટિંગ સર્વિસ એવા નામથી જ પ્રસારણ સેવાની આઈએસબીએસ દ્વારા.
હમ ઓલ ઇન્ડિયા રેડિયો નામ અપાયું હતું પહેલાં. હમ આઈએસબીએસ તરીકે ઓળખાતું હતું.
હા, એ રીતે એ વખતના આપણા જે વાઇસરોય હતા એમના શુભ હસ્તે એની શરૂઆત થઈ અને પછી તો એ આપણે કહેવાય ને કે એક ગતિ પકડી લીધી.
બિલકુલ. હમ
અને આપણે જ્યારે આઝાદ થયા ત્યારે આપણી પાસે કુલ ભારતને ભાગે કુલ, એટલે આપણે જેને અખંડ ભારત કે એમાં કુલ 9 રેડિયો સ્ટેશન હતા.
હમ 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 હમ
આપણા ભારતને ભાગે 6 રેડિયો સ્ટેશન આવેલા અને એ રીતે પ્રસારણની યાત્રાની શરૂઆત આ 23મી જુલાઈએ થઈ.
હમ હમ
અને આજે આપણે જોઈએ તો આજે પણ આપણા બધાના જીવન સાથે આ પ્રસારણ, આ રેડિયો આપણા બધાના જીવન સાથે આજે પણ એટલો જ જોડાયેલો છે.
હમ
કદાચ એમાં થોડા ચઢાવ ઉતાર આવ્યા, થોડા તબક્કાઓ, અલગ અલગ તબક્કાઓ આવ્યા, પણ છતાં પણ આજે આ પ્રસારણ આપણા લોકો સાથે જોડાયેલું છે એની આપણે અવગણના કરી શકીએ એમ નથી.
હમ બિલકુલ બિલકુલ. આમાં હું એક વસ્તુ કદાચ એડ કરવા માંગીશ કે જે ઓલ ઇન્ડિયા રેડિયો આઈએસબીએસમાંથી ઓલ ઇન્ડિયા રેડિયો નામ લાયોનેલ ફિલ્ડમેને આ શબ્દ આપ્યો હતો અને લગભગ 36માં આ 36માં,
હાજી, હા હા, 1936માં આપણા એ ત્યારે આપણે જેને પ્રસારણના નિદેશક કહીએ, એટલે જે એ સમયે બ્રોડકાસ્ટિંગ કંટ્રોલ જનરલ કહેવાતા હતા, લાયોનલ ફિલ્ડન હતા, જે બ્રિટિશર હતા, બ્રિટિશર હતા અને એ પ્રસારણ ક્ષેત્રના નિષ્ણાત હતા.
હા બિલકુલ, હા હા,
એમને ખાસ પ્રસારણ ક્ષેત્રને એક વ્યવસ્થિત ગતિ આપવા માટે બ્રિટિશ સરકાર એમને અહીંયા લાવી હતી.
લઈ આવ્યા હતા અને 57માં મને લાગે છે આકાશવાણી નામાભિધાન થયું.
અને હા હા હા,
બરાબર છે. તો મૌલિનભાઈ, આપને એ પૂછવા માંગીશ કે આ દિવસ ઉજવવાનો ઉદ્દેશ શું છે? રેડિયોની અથવા બ્રોડકાસ્ટિંગ માધ્યમની આમ જનતા ઉપર શું અસર પડે છે, એમના જીવનમાં એમની શું મહત્તા છે?
ફાલ્ગુનીબેન, ખાસ કરીને જે રેડિયો અથવા આકાશવાણી એ સતત લોકોની સાથે ચાલે છે.
હમ હમ હમ
તમે જો કે કોઈ પણ કુદરતી આપત્તિ આવે, વાવાઝોડું આવે, ભૂકંપ આવે કે કોઈ રમખાણો હોય, ત્યારે આકાશવાણી લોકોને સાચી માહિતી પહોંચાડે છે.
હમ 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 હમ
અત્યારે આપણા દેશમાં ઘણી ચેનલો છે, ઘણા રેડિયો સ્ટેશન છે, પણ આજે પણ આકાશવાણીનું જે માધ્યમ છે એ ઓથેન્ટિક ગણાય છે કે અમે જે news આપીએ છીએ એમાં કોઈ કલર નથી હોતો, જે ઘટના ઘટી એ જ અમે આપીએ છીએ.
હમ હમ બિલકુલ, <laughs> હા, બિલકુલ.
બીજું એ છે કે જ્યારે આવી કોઈ કુદરતી આપત્તિ આવે ત્યારે વીજળી જતી રહે, ત્યારે સરકારને એનો અવાજ લોકો સુધી પહોંચાડવો હોય કે સરકાર ક્યાં રાહત અને બચાવ કાર્ય માટે પહોંચી રહી છે, લોકો કયા હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરે, ત્યારે આકાશવાણી એટલે કે રેડિયો એ તો નાના બે પેન્સિલ સેલથી ચાલતો હોય છે.
હમ હમ હમ
એટલે આજે પણ જ્યારે સરકારની જે ચેતવણીની જાહેરાતો આવે કુદરતી આપત્તિ, એમાં એ લોકોએ મૂક્યું છે વસ્તુ કે સાથે રેડિયો રાખજો, જેથી કંઈ પણ એ લોકોને માહિતી આપવી હોય તો સરકારે માહિતી લોકો સુધી પહોંચાડી શકે.
હમ હમ બિલકુલ, પહોંચી શકે. બિલકુલ, આપે બહુ જ સરસ વાત કરી, પણ આમાં હું એડ કરવા એ માંગીશ કે આકાશવાણીની સાથે સાથે દૂરદર્શન પણ સમાચાર એટલે સમાજ સુધી કે આમ જનતા સુધી પહોંચવા માટેનું હજી આજની તારીખમાં પણ એક વિશ્વસનીય નામ છે.
જી જી જી.
તો ત્રિલોકભાઈ, જ્યારે ઓલ ઇન્ડિયા રેડિયોની શરૂઆત થઈ ત્યારે હજી પણ એનો જે મોટો કહેવાય અથવા એનું જે સૂત્ર કહેવાય, બહુજન હિતાય બહુજન સુખાય, આ જે એમનો મોટો છે સૂત્ર છે, એની સાથે જ એની શરૂઆત થઈ હતી અને એના સાથે જ કામ કરી રહ્યું છે. તો આજે આપણે ક્યાં છીએ? કારણ કે લગભગ અડધી સદી પહેલાં એ શરૂઆત થઈ હતી, અડધી સદી પોણી સદી પહેલાં.
નહીં, સદી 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 એક, હા
હા, તો એ ત્યારે શરૂઆતની એ સંજોગો જુદા હતા અને આજે આપણે ક્યાં પહોંચ્યા છીએ એના વિશે કહી શકો?
હા હા. એટલે આપણે જ્યારે આકાશવાણીનો ઇતિહાસ આપણે જોઈએ, એટલે કે રેડિયો પ્રસારણનો ઇતિહાસ ભારતમાં આપણે જોઈએ તો આપણે 1923માં શરૂઆત થઈ, પછી ધીમે ધીમે અલગ અલગ શહેરોમાં, મુંબઈ કેન્દ્રથી શરૂઆત થઈ, અલગ અલગ શહેરોમાં આ રેડિયો પ્રસારણની શરૂઆત એટલે રેડિયો કેન્દ્રોની શરૂઆત થતી ગઈ.
હમ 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 હમ
અને આજની દ્રષ્ટિએ જોઈએ તો આજે ભારતની લગભગ 99% વસ્તી આ આકાશવાણીના નેટવર્ક દ્વારા આવરી લેવાય છે.
હમ હમ
આપણો લગભગ 92% જેટલો જોગ્રાફિક એરિયા એટલે કે ભૌગોલિક વિસ્તાર આપણો આકાશવાણીના દ્વારા આવરી લેવામાં આવે છે અને કુલ 420થી વધારે આકાશવાણીના કેન્દ્રો આખા ભારતમાં પ્રસારેલા છે.
હમ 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 હમ
વિવિધ કેટલી બધી ભાષાઓમાં, આપણે જેને બંધારણ માન્ય ભાષાઓ ગઈ એ સિવાય પણ આપણે જેને ડાયલેક્ટ્સ કહીએ છીએ, લોકબોલીઓ છે, એમાં પણ આકાશવાણીનું પ્રસારણ થાય છે.
હમ બોલીઓ, હા. હમ હમ
અને એ જ વાત છે કે જે એને કારણે રેડિયો લોકોને પોતીકો લાગે. આજે તમને તમારી ભાષામાં, તમારી બોલચાલની ભાષામાં તમારા સુધી કોઈ વાત પહોંચતી હોય તો લોકોને ગમતી હોય. હું એક ઉદાહરણ હમણાંનું જ આપું. દાખલા તરીકે આપણે માનનીય વડાપ્રધાનશ્રીનું મન કી બાત છે, તો માનનીય વડાપ્રધાનશ્રીનું મન કી બાત જે રજૂ થાય એ પછી તુરંત જ, એના પછી તુરંત જ લગભગ ભારતની સ્થાનિક ભાષાઓમાં એના પ્રસારણ અનુવાદ થાય છે.
હમ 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 સ્થાનિક ભાષાઓમાં એના અનુવાદ. બિલકુલ બિલકુલ.
હા, તો એ વાત એ છે કે લોકોને પોતાની ભાષામાં સાંભળવું ગમે.
હમ
હવે આપણે મૌલિનભાઈ બહુ સરસ વાત કરી કે આપણે જ્યારે આપત્તિના સંજોગો હોય ત્યારે તો રેડિયો એટલે કે આકાશવાણી મહત્ત્વનું કામ કરે, પણ એ સિવાય આકાશવાણીની જે બીજી ભૂમિકા છે, એક આપણા વિકાસમાં, આપણા ભારતની ડેવલપમેન્ટ પ્રોસેસમાં આકાશવાણીની ભૂમિકા છે, એની પણ આપણે નોંધ લેવી પડે.
હમ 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 હમ
1952માં જ્યારે પહેલી પંચવર્ષીય યોજના અમલમાં મૂકવામાં આવી ત્યારે લોકોને એવું, એટલે ત્યારની સરકારને એવું લાગ્યું કે લોક ભાગીદારી વગર કોઈ પણ દેશનો વિકાસ શક્ય નથી, તો લોકોની ભાગીદારી માટે લોકો સુધી માહિતી પહોંચાડવી પડે, લોકો સુધી સરકારે પોતાની વાત પહોંચાડવી પડે.
હમ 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 હમ
તો એ સમયે સરકારને એવું લાગ્યું કે આકાશવાણી એક જ એવું માધ્યમ છે કે જે ખરા અર્થમાં લોકો સુધી પહોંચી શકશે.
હમ
એટલે કે આપણી પંચવર્ષીય યોજના એટલે કે વિકાસ યોજનાની સાથે સાથે આકાશવાણીનું પણ વિસ્તરણ કરવામાં આવ્યું અને આકાશવાણીના વધુને વધુ કેન્દ્રો એ સ્થાપિત કરવામાં આવ્યા અને ખરા અર્થમાં આપણી વિકાસની યાત્રામાં આકાશવાણી બહુ મહત્વનો ભાગ ભજવ્યો.
હમ હમ
એક ઉદાહરણ હું આપને આપું ફાલ્ગુનીબેન, કે આંધ્રપ્રદેશમાં ત્યાંના કૃષિ વૈજ્ઞાનિકોએ એક રાઈસ એટલે કે ચોખાની એક જાતની એક વિકાસ કર્યો અને એ હતું કે જે આંધ્રપ્રદેશમાં એના વાતાવરણને અનુરૂપ હતું, એમાં ઓછામાં ઓછો રોગચાળો લાગુ પડે અને વધુ વધુ ઉત્પાદન મળે.
બિલકુલ. હમ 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 હમ
હવે એને એ લોકોએ પોતાની પ્રયોગશાળામાં કંઈક નામ આપ્યું, કૃષિ વૈજ્ઞાનિકોએ એક નામ આપ્યું, પણ એનું આપણે જેને ધરું લેવા જઈએ તો એનું એ વાત લોકો સુધી પહોંચાડવા, ખેડૂતો સુધી અને સામાન્ય માનવી સુધી પહોંચાડવામાં રેડિયો પ્રસારણે બહુ મહત્ત્વનો ભાગ ભજવ્યો.
હમ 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 હમ
એટલે આજે પણ, આજે આ વાત છે 1980ની વાત કરું છું આપણે, પણ આજે પણ એ લોકો ધરું લેવા જાય ખેડૂત તો અમને એવું કહે કે અમને રેડિયો રાઈસ આપો.
હમ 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 ઓ, અચ્છા.
અને જ્યારે ગ્રાહક દુકાનમાં રેડિયો અરે એ ભાત ખરીદવા જાય તો એવું કે અમને રેડિયો રાઈસ આપો.
રાઈસ લેવા જાય, હા. વાહ, એટલે એનું બ્રાન્ડ, હા, બ્રાન્ડ થઈ ગયું એની.
એનું મૂળ નામ શું છે, મૂળ નામ શું છે, મૂળ નામ શું છે એ ખબર નથી, પણ રેડિયો રાઈસ તરીકે એ નામ.
બરાબર.
તો આ મેં એક ઉદાહરણ આપ્યું.
ના.
આ તો ઘણા બધા ઉદાહરણો છે કે આપણી વિકાસની પ્રક્રિયામાં પણ આકાશવાણીએ બહુ જ મહત્વનો ભાગ ભજવ્યો છે.
હમ. બિલકુલ
એનું આપણને ગૌરવ પણ છે અને આપણે એ રીતે આપણા દેશની એક પ્રગતિમાં આપણે એક મહત્વનો એક ભાગ ભજવ્યો છે એ આપણને ગમે છે.
બિલકુલ. ખૂબ જ અગત્યની વાત આપે કહી કે દેશના કોઈ પણ ખૂણે બનતી નાનામાં નાની વાતની અથવા ઘટનાની અથવા આવા કોઈ સંશોધનની જાણકારી દરેક જણા પાસે આ પ્રસારણ માધ્યમોથી પહોંચી શકે છે. આપણે ચર્ચા ચાલુ રાખીશું. જંબુસરથી અમારા એક દર્શક મિત્ર જોડાયા છે, ગોરધનભાઈ. જી ગોરધનભાઈ, આપનો સવાલ કહેશો?
હા બેન, જંબુસરથી બોલો.
જી.
આકાશવાણી સાથે અમારો ખૂબ જૂનો નાતો છે અને અમારા બાપ દાદા વખતે પણ આકાશવાણી રેડિયો રાખતા હતા.
હા હા.
લાયસન્સવાળા પણ રેડિયા રાખેલા.
હમ હમ.
તે સમયમાં લાયસન્સ હોવું જોઈએ રેડિયા માટે.
હા હા હા
તો બહુ જૂનો નાતો છે. એટલે તે વખતે જે પ્રોગ્રામો આવતા હતા, એટલે દર બુધવારે ગીત ગુજરી આવતી હતી, એ અમારો બહુ ફેવરિટ કાર્યક્રમ હતો.
હા હા.
અને ગામના ફળિયામાં એક જ રેડિયો હોય તો બધા ભેગા થઈને આ સાંભળતા હતા. તો અત્યારે આવો કોઈ પ્રોગ્રામ ચાલે છે આકાશવાણીનો, જે ફિલ્મી ભજન અથવા ફિલ્મી ગીતો સંભળાવતા હોય?
બરાબર છે. હા હા.
અમારા એવા ઘણા કાર્યક્રમો ચાલે છે, બરાબર. ફિલ્મી ગીતોના ચાલે છે, હિન્દી ફિલ્મી ગીતોનો આપીએ, Gujarati ગીતો આપીએ, લોકગીતોનો કાર્યક્રમ આપીએ, ભજનોનો આપીએ છીએ. એટલે અલગ અલગ સમયે આકાશવાણી એવા લોકોની જે પસંદગીના જે પ્રોગ્રામ હોય સંગીતના એ આપે છે. અને ફાલ્ગુનીબેન, આકાશવાણી છે ને એ માહિતી અને મનોરંજન છે.
હમ હમ.
એટલે first we have to inform.
Correct.
સરકારની વાત, જે કલ્યાણકારી યોજનાઓ છે સરકારની આટલી બધી, એ લોકો સુધી પહોંચે અને લોકો એનો લાભ લઈ શકે એ અમારો મુખ્ય ઉદ્દેશ છે.
હમ.
એટલે માહિતી અને મનોરંજન આકાશવાણી સતત આપતું હોય છે.
સાથે સાથે શિક્ષણ પણ ખરું.
શિક્ષણ પણ ખરું, લોકોને એક એજ્યુકેટ કરવાનું કામ કરે છે, બરાબર છે.
હા હા.
લોકોને એમના અધિકારો વિશે જાગૃત કરે છે.
હમ.
જાગો ગ્રાહક જાગો, બરાબર છે, કે કઈ રીતે ગ્રાહકના પોતાના અધિકારો છે, બાળ મજૂરી છે, બરાબર છે.
હા હા. બિલકુલ બિલકુલ. હમ
તો આ બધી વાત આકાશવાણી એક છેવાડાના ગામડા સુધી લોકોને પહોંચાડે છે કે તમારા અધિકારો શું છે, તમારા ફરજો શું છે, અને સાથે સાથે સંસ્કાર આપવાનું પણ કામ કરે છે.
હમ
આપણો વારસો, આપણો ભવ્ય વારસો છે એ સાચવવો આકાશવાણી પોતાનો આર્કાઇવલ છે.
હમ હમ હમ
ડાંગમાં હતો ત્યારે એક સરસ મજાની ડાંગની જે સંસ્કૃતિ છે તેને થાળી કથા દ્વારા અમે કરી, કે ત્યાંનો ડાંગનો એક આ ફોક મ્યુઝિકનો એક પ્રકાર છે અને ડાંગના જે ભગતો આવે અને મોટો એક તાસ હોય ને એની ઉપર થાળી કથા કરે.
હમ હમ
તો આજે હવે થાળી કથા છે ત્યાંના લોકો પણ ભૂલી ગયા છે, પણ આકાશવાણી પાસે છે.
હમ.
એ જ રીતે ઘણું જૂનું જે ઓલ્ડ મ્યુઝિક હોય, બરાબર છે, તે જૂના મ્યુઝિકને પણ સાચવવાનું, એના કલાકારોને આકાશવાણી સ્ટુડિયોમાં આમંત્રણ આપવાનું, તો એ આકાશવાણી કરે છે.
વાહ. બિલકુલ.
હું તમને એક સરસ દાખલો આપું કે હું ટ્રાઇબલ પ્રોગ્રામ સંભાળતો હતો ત્યારે અમે આદિવાસી રામાયણ અને આદિવાસી મહાભારત, આ બંને જે છે ને એ મૌખિક પરંપરામાં છે, ક્યાંય લેખિત નથી.
હમ હમ હમ
તો અમે એ આદિવાસી રામાયણ અને મહાભારતના 100-100 એપિસોડ રેકોર્ડ કર્યા એ લોકોના આદિવાસી આશ્રમમાં જઈને.
હમ.
અને આજે એ આદિવાસી આર્કાઇવ્સ, હા, બધું હવે ડિજિટલ થઈ ગયું છે અને અમે અવારનવાર એનું પ્રસારણ પણ કરીએ છીએ.
અને એ બધી આર્કાઇવ, આ બધું સાચવેલો ખજાનો છે. વાહ વાહ.
હવે આજે એ જે છે રામાયણની કથા કહેનારા આદિવાસીઓ જ નથી, પણ આકાશવાણી પાસે વારસો સચવાયેલો પડેલો છે.
હમ. પણ આ સચવાયેલું પડ્યું છે એટલે કદાચ આ કાલે ઉઠીને નવી પેઢીને જાણવાની ઈચ્છા થાય કે સાંભળવાની ઈચ્છા થાય તો કરી શકાય.
જી.
મને એક બીજી વાત બી યાદ આવે છે, જ્યારે શરૂઆત થઈ હતી રેડિયોની, એ સમય એ હતો કે જ્યારે હિન્દી ફિલ્મ સંગીતની બોલબાલા હતી
હમ
જી જી.
અને જ્યારે એનો મારો હતો લિટરલી, એ વખતે પણ આકાશવાણી શાસ્ત્રીય સંગીતના કાર્યક્રમો કરતું હતું ને હજી આજની તારીખમાં પણ મારા જેવા ઘણા શ્રોતા મિત્રો એવા હશે જે વિવિધ ભારતી ઉપર સંગીત સરિતા સવારના અચૂક સાંભળતું હોય.
હમ
હવે એનો સમય બદલાયો એ પણ લોકોને ખબર હોય એવા ઘણા બધા શ્રોતા હશે. અમારા જે ગોરધનભાઈ કહ્યું એ પ્રમાણે એ જમાનામાં તો જો કે ગણ્યા ગઠ્યા ભદ્ર સમાજના લોકો પાસે જ રેડિયો સેટ હોતા હતા અને રેડિયો હોવું પણ એક લક્ઝરી ગણાતું હતું, એક લક્ઝરી, ગૌરવની વાત ગણાતી.
ગૌરવની વાત ગણાતી હતી.
પણ જ્યારે લગભગ 1980ની આસપાસ પ્રાઇવેટ ચેનલ્સનો જ્યારે રાફડો ફાટ્યો ત્યારે એવું લાગતું હતું કે રેડિયો માટે ખૂબ જ મોટો પડકાર છે. એની સામે રેડિયો કેવી રીતે ટકી રહ્યું?
આકાશવાણી જે છે, રેડિયોની વાત કરીએ કે રેડિયો એક સમય હાંસિયામાં ધકેલાઈ ગયેલો, કારણ કે ટેલિવિઝન નવું નવું આવ્યું, બરાબર, લોકો માટે એક નવો આવિષ્કાર હતો ટેકનોલોજીનો, એટલે લોકો રેડિયો ભૂલી ગયા.
હમ હમ હા હા
પણ રેડિયો પાછો બેઠો થયો એફએમ સ્વરૂપે, બરાબર, અને એણે યુથને ટાર્ગેટ કરવા માંડ્યું.
હમ હમ
એટલે હું એમ કહી શકું કે રેડિયોને એક પુનર્જન્મ થયો એફએમ સ્વરૂપે.
હા હા બરાબર.
અને આજે તમે જુઓ કે જેટલા એફએમ કેન્દ્રો છે તે ધૂમ મચાવે છે અને એ ખાસ કરીને યુથને ટાર્ગેટ કરીને ચાલે છે.
હમ હમ
એટલે હવે રેડિયો ખૂબ સાંભળે. તમે કારમાં જો તો લોકો ઓફિસે જતી વખતે સાંભળતા હશે રેડિયો, લોકોના મોબાઈલમાં રેડિયો આવી ગયો.
હમ હમ
અને ફાલ્ગુનીબેન, આકાશવાણીની વાત કરીએ તો એણે પણ બદલાતી જતી ટેકનોલોજી, બદલાતા જતા સમય સાથે કદમ મિલાવ્યા છે.
હમ
હવે તમારે આકાશવાણીનું કોઈ પણ કેન્દ્ર સાંભળવું હોય તો અમારી સરસ પ્રસાર ભારતીની news ઓન એર એપ છે, બરાબર છે.
હમ હમ હમ
કારણ કે હવે સમય ગયો કે તમારે રેડિયો સેટ સામે બેસો, એને ટ્યુન કરો એના સમય.
હમ અને એના સમયે જ સાંભળી શકો.
એટલે હવે આ એપ ઉપર તમે કોઈ પણ આકાશવાણીનો પ્રોગ્રામ હોય કોઈ પણ પ્રદેશનો, એ તમે મોબાઈલ ઉપર તમે સાંભળી શકો છો અને એને કારણે લિસનિંગ ખૂબ વધી ગયું.
હમ હમ
તમને ઈચ્છા થાય કે તમે અત્યારે કોઈ સુરતનું સ્ટેશન સાંભળવું છે, તમારે મહારાષ્ટ્રનું મ્યુઝિક સાંભળવું છે. એટલું જ નહીં, એ એપની અંદર એક રાગમ કરીને ચેનલ છે news ઓન એર એપમાં, એ 24 કલાક કોઈ પણ એડવર્ટાઇઝ વગર તમે બધું સંગીત સાંભળી શકો,
હમ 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 વાહ વાહ.
શાસ્ત્રીય સંગીત સાંભળી શકે.
શાસ્ત્રીય સંગીત. એટલે આ લોકો જે છે, એટલે એના કારણે આકાશવાણી લોકો ખૂબ પ્રેમ કરે છે કે આજે પણ એ સ્વસ્થ મનોરંજન આપે છે અને દરેક પ્રદેશનું આપે છે.
હમ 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 વાહ.
મોલિનભાઈ, એક આપે જે વાત કરી એ સંદર્ભમાં જો કે બીજી વાત કહું કે આકાશવાણીએ આજથી લગભગ 12-13 વર્ષ પહેલાં સંસાર ગીતો કરીને એક પ્રોજેક્ટ હાથમાં લીધેલો.
હમ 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 સંસાર ગીતો, સંસ્કાર ગીતો.
સંસ્કાર ગીતો, આપણા જે 12 સંસ્કાર છે, મૃત્યુથી લઈને જન્મથી લઈને મૃત્યુ સુધીના જે 16 સંસ્કાર છે, એ 16 સંસ્કાર ગીતો ઉપર આપણે ત્યાં અલગ અલગ ભાષાઓમાં આપણી પાસે બહુ જ બધા ગીતો છે.
હમ અચ્છા. 16. હા હા. અરે વાહ.
દરેક પ્રદેશના પોતાના ગીતો છે, લગ્નના ગીતો છે, મૃત્યુના ગીતો છે, જન્મના ગીતો છે, દરેક પ્રદેશના ગીતો છે.
હા હા હા. હમ હમ હમ
તો આકાશવાણીના બધા કેન્દ્રોએ આ સંસ્કાર ગીતો પ્રોજેક્ટ હેઠળ દરેક પ્રદેશનું જે સંગીત આપણે જેને આપણે ધરતી સાથે જોડાયેલું સંગીત છે કે જે આપણી ઓળખ છે, જે આપણો વારસો છે, એને રેકોર્ડ કરવાનું અદ્ભુત કાર્ય કર્યું છે.
હમ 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 હમ
અને આ વારસો મને એમ છે કદાચ આજે કદાચ આપણને 10-12 વર્ષો પછી કદાચ એનું મહાત્મ્ય ખબર નથી, પણ આજથી 20, 25, 30 વર્ષ પછી આપણને આ વારસો બહુ અમૂલ્ય લાગવાનો છે.
હમ હમ
કારણ કે એ પછી આપણને કદાચ એ કલાકારો પણ આપણને નહીં મળે અને એ પ્રસ્તુતકર્તાઓ પણ આપણને નહીં મળે, અને એ બધું આકાશવાણીએ સાચવી લીધું છે.
હમ.
એટલે આ સંસ્કાર ગીતોનો પ્રોજેક્ટ છે એ એક રીતે જોઈએ તો આપણી સંસ્કૃતિને, આપણા વારસાને જાળવી રાખવાનું આપણે કાર્ય કર્યું છે.
ત્રિલોકભાઈ, ત્યારે સવાલ એ થાય કે આટલું સુંદર કામ આકાશવાણી જ્યારે કરી રહ્યું છે ત્યારે આજની આપણી દેશની નવી પેઢી રેડિયો સાથે અથવા આકાશવાણી સાથે કેટલી કનેક્ટ થાય છે?
જી હા, હવે આ સંદર્ભમાં હું આપને પહેલાં એક સવાલ પૂછું.
હા.
ફાલ્ગુનીબેન, તમે છેલ્લો પત્ર ક્યારે લખેલો કોઈને? એનો જવાબ તમે આપી શકશો?
આ દર્શક મિત્રોને પણ પૂછવા જેવો સવાલ છે, પણ હું હજી થોડી ઓલ્ડ સ્કૂલ થિંકિંગવાળી છું, એટલે હું હજી રેડિયો બી સાંભળું છું અને હજી હાથે લખું પણ છું, એટલે I may be an exception.
હા
પણ આ સવાલ ખરેખર દરેક જણને પૂછવા જેવો છે કે તમે હાથે લખવાનું, ફરગેટ પત્ર, પણ હાથે લખવાનું ક્યારે કર્યું છે?
હા, તો આપણે બધા પત્ર લખવાનું ભૂલી ગયા, પણ ફાલ્ગુનીબેન અને મૌલિનભાઈ તો સાક્ષી છે, અમારી સાથે જોડાયેલા છે, એટલે આજે પણ આકાશવાણીને પત્રો રોજના એટલા પત્રો મળે છે.
હમ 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 મળે છે?
હા, અને પત્રો તો મળે જ છે.
અરે વાહ.
આપણે એને કહીએ કે એ કદાચ એક જૂની જનરેશન અથવા તો જૂની પેઢીના લોકો પત્ર લખે છે, એવું નથી.
હમ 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 હમ
પત્રો આપણને બધા વયજૂથના લોકો લખે છે.
હમ
અને એની સાથે સાથે આજે આકાશવાણી કોઈ એક સારો પ્રોગ્રામ કરે, સારો કાર્યક્રમ કરે, તો એનો પ્રતિભાવ અમને વોટ્સએપ દ્વારા અને આપણે ઈમેલ દ્વારા પણ મળે છે.
હમ
એટલે આપણે જેને ભારત કહીએ છીએ એ ભારત અને ઇન્ડિયા બંને સાથે આકાશવાણી જોડાયેલું છે, બંને પ્રકારના લોકો સાથે આકાશવાણી જોડાયેલું છે અને બંને તરફથી અમને લોકોનો પ્રતિભાવ મળે છે.
હમ હમ હમ
એમાં આજે કોઈ સારો કાર્યક્રમ કર્યો હોય, આપણે અહીંયા બેઠા બેઠા સ્ટુડિયોમાં બેઠા બેઠા સારો કાર્યક્રમ કરીએ અને એનો અમને પ્રતિભાવ આપણે ગીરના જંગલમાંથી પણ મળે, કચ્છના રણમાંથી પણ મળે, અમને દક્ષિણ ગુજરાતના કોઈ, આપણે Gujarati માં જ કાર્યક્રમ કર્યો છે તો દક્ષિણ ગુજરાતના કોઈ આંતરિક વિસ્તારમાંથી પણ મળે.
હમ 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 હમ
તો આ છે કે એ અલગ અલગ વયજૂથના લોકો હોય, એ અલગ અલગ વ્યવસાયના લોકો હોય, એ બધા લોકો પ્રતિભાવ આવે છે. એટલે આકાશવાણી બધા લોકો સાથે જોડાયેલું છે અને એ આપણે માટે એક સંતોષની વાત પણ છે.
હમ હમ એટલે સવાલ એ જ હતો કે યુથ કેટલું કનેક્ટ કરી શકે છે, કારણ કે જો યુવા પેઢી આની સાથે એસોસિએટ થશે તો એ વસ્તુ વધારે લાંબા સમય માટે ટકશે અથવા આગળ પણ સચવાઈને રહેશે. હા, હાજી.
હા, એટલે એમાં જ હું તમને કહું, આકાશવાણીનો જે કાર્યક્રમ છે યુવાણી, તો યુવાણી કાર્યક્રમ છે એ યુવાનો દ્વારા પ્રસ્તુત થતો કાર્યક્રમ છે.
હા.
અને એ યુવાણીમાં પણ આપણા જે અગાઉના માહિતી અને પ્રસારણ મંત્રી હતા એમણે ખાસ ઇનિશિયેટિવ લીધેલો, જનરેશન નેક્સ્ટ એમણે કાર્યક્રમ રજૂ કરેલો.
હમ હમ હમ
તો એમાં આકાશવાણીનો કાર્યક્રમ અધિકારી અલગ અલગ કોલેજીસમાં જતા હતા.
હમ હમ હમ
એ કોલેજીસ આપણે દાખલા તરીકે આપણે ડાંગથી લઈને આપણા અમદાવાદથી લઈને ગુજરાતના લગભગ બધા જ જિલ્લાઓની મુખ્ય કોલેજોને આપણે એમાં આવરી લીધેલા. ત્યાં જઈને આપણે નવી પેઢીને રેકોર્ડ કર્યા અને નવી પેઢીના રેકોર્ડ કરેલા કાર્યક્રમો આપણે આકાશવાણી પર પ્રસારિત કર્યા.
હમ હમ
એટલે એ રીતે આપણે જે હાલની જનરેશન છે એ શહેરી વિસ્તારની યંગ જનરેશન છે કે ગ્રામ્ય વિસ્તારની યુવા જનરેશન છે, બધાને આકાશવાણી સાથે જોડવાનો, એમની સાથે એક પ્રત્યાયન સ્થાપવાનો પ્રયાસ કર્યો અને આપણને એમાં સફળતા પણ મળી.
હમ હમ જી, બિલકુલ. ત્રિલોકભાઈ, આપે જે વાત કરીને એના પરથી એ વસ્તુ યાદ આવે છે કે શરૂઆતમાં, કારણ કે અમદાવાદ માન્ચેસ્ટર કહેવાતું અને મિલોનો જ પ્રદેશ ગણાતો, એટલે મજૂર ભાઈઓ માટે સ્પેશિયલ પ્રોગ્રામ ત્યારે રેડિયો પર આવતા હતા, આકાશવાણી પર, અને એમાં મજૂર ભાઈઓ સાથેનો એક ટાઈમ ચંક પણ નક્કી હતો કે
જી જી
ઉદ્યોગ જગત.
જ્યારે એમની પાળી બદલાય અને એ અડધો કલાકનો રિસેસ ટાઈમ હોય કે ફ્રી ટાઈમ હોય, એ વખતે મજૂરો આ રેડિયો સાંભળતા અને એમાં તાણાભાઈ ને વાણાભાઈ એવા કેરેક્ટર રાખ્યા હતા અને
શાણાભાઈ, શકરાભાઈ.
શાણાભાઈને શકરાભાઈ.
પછી એ નામ બદલાયા કે શાણાભાઈ અને શકરાભાઈ, અને એ પણ ખૂબ જ પ્રખ્યાત ટોક શો થયો હતો. તો એવી રીતે આજની જનરેશન એસોસિએટ થઈ શકે એવા નવા કોઈ કાર્યક્રમ શરૂ થયા છે અથવા નવી એવી કોઈ પહેલ થઈ છે?
નવા પ્રોગ્રામો શરૂ થયા છે, કાર્યક્રમોના સ્વરૂપ પણ બદલાયા છે. અમે રેડિયો બ્રિજ કાર્યક્રમ કરીએ છીએ, અમે અલગ અલગ ટોક શો કરીએ છીએ, અમે લાઈવ ફોન ઇન પ્રોગ્રામ કરીએ છીએ, ફોન આઉટ પ્રોગ્રામ કરીએ છીએ.
હમ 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 હમ
એટલે રેડિયો હવે ટુ વે કોમ્યુનિકેશન થયું છે કે ફક્ત એક જ સ્ટુડિયોમાંથી બોલે ને લોકો સાંભળે એવું નહીં, લોકો પણ બોલે અને અમે પણ સાંભળીએ.
ઓકે. હા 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 હા. વાહ.
એટલે આ એક આ રેડિયોનું નવું સ્વરૂપ છે.
હમ
અને અત્યારે તો નવી લેટેસ્ટ ટેકનોલોજી આવી છે, એટલે અમે આરોગ્યના પણ લાઈવ ફોન ઇન પ્રોગ્રામ કરીએ છીએ.
હમ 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 હમ
નિષ્ણાત ડૉક્ટરોને અમારા સ્ટુડિયોમાં બોલાવીએ અને રોગ વિશે એ લોકોના પ્રશ્નોનો જવાબ આપે.
હમ
એટલે આ એક બહુ મોટી સેવા થઈ ગણાય, કારણ કે અંતરિયાળ વિસ્તારોમાં તો એવા એક્સપર્ટ ડૉક્ટર હોતા નથી, ત્યારે એમના મનમાં જે મૂંઝવતી સમસ્યા હોય એ ડૉક્ટરો સ્ટુડિયોમાં બેઠા બેઠા એનું માહિતી અને માર્ગદર્શન આપતા હોય છે.
હમ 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 હમ
બજેટ જેવા હોય, જ્યારે કેન્દ્રીય બજેટ રજૂ થતું હોય તો એ અંગે લોકોના પ્રતિભાવ, તો સામાન્ય માણસને સમજણ પડે એ રીતે કે આ બજેટથી પોતાના ઘરના બજેટ ઉપર શું અસર થશે.
હમ. બરાબર. હમ હમ
બરાબર છે. આજે કોઈ ખેડૂત ખેતર ખેડતો હોય ત્યારે બળદ ઉપર રેડિયો ભરાયો હોય તો એને ખબર પડે કે કૃષિમાં મને આટલી રાહત મળી, હવે મને આટલું સસ્તું થશે.
હમ હમ
તો આ બધી લેટેસ્ટ ટેકનોલોજી સાથે કાર્યક્રમના સ્વરૂપોમાં પણ ફેરફાર થયા છે. અને સૌથી મોટું ફાલ્ગુનીબેન કહું કે આકાશવાણીનું જે પ્રદાન છે કે ખાસ કરીને અમે કિસાનવાણી અને ખેડૂત મંડળ કાર્યક્રમ ચલાવીએ, જેમાં કૃષિ વૈજ્ઞાનિકો હોય એ કૃષિ ક્ષેત્રે નવા સંશોધનો કયા થયા છે અને એનો લાભ કઈ રીતે લઈ શકે, જેથી એમનું ખેત ઉત્પાદન વધે, સજીવ ખેતી શું છે, ઝીરો બજેટ ખેતી શું છે અને ખેડૂતો એના માટે ક્યાં સંપર્ક કરી શકે, એના નિદર્શન ફાર્મ ક્યાં છે, એના માટે સરકારી સહાય શું છે, એ બધું જ અમે આ કિસાન વાણી અને અમારા ખેડૂત મંડળમાં આપીએ છીએ.
હમ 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 હમ.
તો મને લાગે છે કે દેશના છેવાડાનો જે માણસ છે એના માટે માહિતી ખૂબ ઉપયોગી છે અને સજીવ ખેતી કરતો થયો
બિલકુલ. અને આ કેટલા લોકો સુધી પહોંચે છે એવું કોઈ આપણી પાસે ડેટા ખરો?
છે. અમારી પાસે અમારું પોતાનું ઓડિયન્સ રિસર્ચ સેલ હોય છે, એ સમયાંતરે પ્રોગ્રામ વિશેના રિસર્ચ કરતા હોય છે કે આ પ્રોગ્રામ કેટલો સંભળાયો, કેટલા ટકા લોકો સુધી પહોંચ્યો.
હા. હમ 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 હમ
કોઈ પ્રોગ્રામ બહુ ઓછો સંભળાતો હોય તો એ પ્રોગ્રામની ફ્રિકવન્સી અમે ઘટાડી નાખીએ, કોઈ પ્રોગ્રામ ખૂબ લોકપ્રિય હોય તો એની ફ્રિકવન્સી અમે વધારી દઈએ.
હમ હમ. પણ આપે જેમ વાત કરી કે ખેડૂતો માટેનો સ્પેશિયલ કાર્યક્રમ જે આવે છે એ ખેડૂત ભાઈઓ સુધી પહોંચે એ ખૂબ અગત્યનું છે, અને એની માટે એમને ખબર હોવી જોઈએ કે આવા પ્રકારનો કોઈ કાર્યક્રમ થઈ રહ્યો છે, તો એની માટે આપણે અવેરનેસ કોઈ.
હમ હમ હા. હમ એના માટે અમે દૂરદર્શન ઉપર પણ અમે એની જેને ક્રોસ ચેનલ પબ્લિસિટી આપતા આવીએ છીએ કે દૂરદર્શનમાં નીચે સ્ક્રોલ થતું હોય કે આકાશવાણી પરથી પ્રસારિત કિસાનવાણી કાર્યક્રમમાં આજે આવશે, એટલે જે દૂરદર્શન જોતું એને ખબર કે આકાશવાણી ઉપર કિસાનવાણીમાં આવતીકાલે સજીવ ખેતી માટે આવવાનો છે.
ઓકે. જી જી. હમ હમ હમ
એટલે જેને અમે ક્રોસ ચેનલ પબ્લિસિટી કહીએ છીએ, બરાબર, કે આકાશવાણી દૂરદર્શન એકબીજાના કાર્યક્રમોની જાહેરાત કરતું હોય છે અને એટલે લોકો સુધી એ વાત પહોંચે કે આવતીકાલના કાર્યક્રમમાં ફલાણા કૃષિ નિષ્ણાત આકાશવાણી ઉપર આ વિષય અંગે વાત કરવાના છે.
હમ. વાહ. <laughs> બિલકુલ બિલકુલ.
એટલે બદલાતી જતી ટેકનોલોજીને કારણે લોકો સુધી અમે ખૂબ પહોંચ્યા છીએ અને એ જ પ્રમાણ છે કે અમને આટલા બધા પત્રો અને ત્રિલોકભાઈ કહ્યું એમ ઈમેલ મળી રહ્યા છે કે અમારો આ પ્રોગ્રામ બહુ ગમ્યો, એમાં આટલો સુધારો કરો, અમારા ફલાણી વ્યક્તિને સાંભળવા છે.
અચ્છા, સજેશન્સ પણ આપે છે.
હા
હા, સજેશન પણ એ લોકો ખૂબ આપે કે અમને આ કાર્યક્રમ ખૂબ ગમ્યો, કાર્યક્રમ રિપીટ કરો. અને બીજું, હવે તો અમે અમારા કાર્યક્રમ યુટ્યુબ ઉપર મૂકીએ છીએ, એટલે એ એના સમયે જે શાંતિથી સાંભળી શકે આકાશવાણીનો, અને એને સેવ કરીને બીજી વાર પણ જોઈ શકે, સાંભળી શકે.
ઓકે. જી. હમ હમ હા, એટલે દર્શક મિત્રોને એ કહીએ કે અત્યારે આપ જે આ પ્રોગ્રામનું જીવંત પ્રસારણ નિહાળી રહ્યા છો, આ જ પ્રોગ્રામ આપ એના પછી યુટ્યુબ ઉપર ગમે ત્યારે આપની અનુકૂળતાએ જોઈ શકો છો. ત્રિલોકભાઈ, આજનો આ ખાસ દિવસ છે, તો ટૂંકમાં તમે એમ કહી શકો કે ભારત એ દુનિયાનો સૌથી વૈવિધ્યસભર દેશ છે, આટલી બધી વિશાળતાઓ છે, આટલી બધી ભાષાઓ છે, આટલું બધું વૈવિધ્ય છે, તો તમે જેમ કીધું પ્રાંતીય ભાષામાં પણ કાર્યક્રમો થાય છે, તો એવી રીતની રીચ માટે શું કરેલું છે અથવા એની માટેના પડકારો શું છે?
જી. જી જી જી. હા, હવે આપણે જ્યારે પડકારોની વાત કરીએ એ પહેલાં આપણે આકાશવાણીના પ્રયત્નોની થોડી વાત કરીએ.
હમ.
એક બે મિનિટમાં વાત કરી દઉં, કારણ કે આપણે જેને આપણું સાહિત્ય કહીએ છીએ, આપણે દાખલા તરીકે ઉમાશંકર જોશી હોય, આપણા Gujarati ભાષાના બધા સર્જકો હોય, ઉમાશંકર જોશી હોય, રમેશ પારેખ હોય કે આપણા ધૂમકેતુ હોય, એમની ધૂમકેતુનું દાખલા તરીકે પોસ્ટ ઓફિસ છે તો એનું નાટ્ય સ્વરૂપે નાટ્ય રૂપાંતર કરીને આકાશવાણી પ્રસારણ કરે.
હાજી. હમ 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 હમ
આપણા લોક સાહિત્યકાર એ આપણા દુલાભાઈ કાગની વાણી હોય કે આપણા દિવાળીબેન ભીલ હોય તો એમનું રેકોર્ડિંગ, હેમુ ગઢવી હોય, એ બધાનું રેકોર્ડિંગ આકાશવાણી પોતાના કાર્યક્રમો પ્રસારિત કરે.
હમ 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 હમ
તો આપણે આપણું જે લોક સાહિત્ય છે, આપણું સાહિત્ય છે, આપણું શાસ્ત્રીય સંગીત છે, આપણી એક રીતે જોઈએ તો આપણો બધા પ્રકારનો જે પણ વારસો છે, કલાને સંસ્કૃતિનો જે પણ વારસો છે એ અલગ અલગ સ્વરૂપોમાં, નાટ્ય સ્વરૂપમાં હોય, સંગીતના સ્વરૂપમાં હોય, આકાશવાણી એ પોતાના દ્વારા એ લોકો સુધી પહોંચાડે છે. તો આ એક બહુ મહત્ત્વની કામગીરી થઈ.
હમ હમ બિલકુલ.
અને પડકારો નેચરલી આપણી સામેના મોટા પડકારો એ છે કે આપણી પાસે હવે નવા નવા માધ્યમો આવી રહ્યા છે અને એ સમયે પડકારોને ઝીલવા માટે આકાશવાણી પોતાની news ઓન એર શરૂ કરી, કારણ કે નવી પેઢી જે છે એ કદાચ પરંપરાગત રેડિયો નહીં સાંભળે પણ પોતાની એપ ઉપર, પોતાના મોબાઈલમાં રહેલી એપ દ્વારા રેડિયો સાંભળશે.
હમ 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 બિલકુલ.
તો આકાશવાણી નવો પડકાર ઝીલવા માટે પણ આ તૈયારી કરી છે.
એક વાક્યમાં કોઈ સંદેશ આપી શકો?
બસ, એ આકાશવાણી એ ખરા અર્થમાં કહીએ તો એ પોતીકું માધ્યમ છે.
હમ
એ બહુ જ આપણે એવું કહી આકાશવાણી માટે એવું કહેવાય છે કે એ એક કુદરતી માધ્યમ છે અને હોટ માધ્યમ છે. એટલે કે તમે જ્યારે રેડિયો સાંભળતા હો ત્યારે તમારી વિચાર પ્રક્રિયાને તમે ઉત્તેજન મળે છે અને તમે આ એક જ એવું માધ્યમ છે કે જે તમે ખરા અર્થમાં તમે બીજા કામ કરતાં કરતાં માણી શકો.
હમ હમ હમ
તો રેડિયો સાથે, આકાશવાણી સાથે આપ જોડાયેલા રહો.
જી. મૌલિનભાઈ, આપનો ટૂંકમાં કોઈ સંદેશ અમારા દર્શક મિત્રો માટે?
બસ અમારા શ્રોતા મિત્રોને કહીએ કે તેમ વર્ષોથી તમે જોડાયેલા છો અમારી સાથે, એવી જ રીતે જોડાયેલા રહેજો, કારણ કે અમે તમારા માટે છે અને તમને જે ગમે છે અને બદલાતી જતી જે દુનિયા છે, નવું ભારત છે, એના માટે આકાશવાણી સતત પ્રયત્નશીલ છે.
હા. હમ હમ હમ
નવી ટેકનોલોજી, નવી વસ્તુઓ, એનાથી આખી દુનિયાથી અમારા શ્રોતા મિત્રો વાકેફ રહે, પાછળ ના રહી જાય, એના માટે અમે સતત પ્રયત્નશીલ છે.
હમ હમ
અને બસ શ્રોતાઓ અમને સાંભળતા હશે ત્યાં સુધી આકાશવાણીનો આ ભારત દેશમાં જય જયકાર છે.
જી. ત્રિલોકભાઈ અને મૌલિનભાઈ, આપ દૂરદર્શન સ્ટુડિયોમાં આવ્યા અને આજના વિશેષ દિવસે આ અમારી ખાસ ચર્ચામાં આપે ભાગ લઈ અને દર્શક મિત્રોની સાથે વાત કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર,
આપનો પણ દર્શક મિત્રો ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રો, ટીવી અસ્તિત્વમાં આવ્યું એ પહેલાં રેડિયો એકમાત્ર પ્રસારણ માધ્યમ તરીકે સેવા આપતું હતું અને કેટલાક લોકોને એવું લાગતું હતું કે હવે ટેલિવિઝન આવ્યા બાદ અને ઇન્ટરનેટના આગમનની સાથે રેડિયોનું અસ્તિત્વ રહેશે કે નહીં રહે, પરંતુ આ બધી જ કટોકટીના સમયને પાર કરીને રેડિયો તેના પ્રેક્ષકો સાથેનું અનુસંધાન સાધી રાખવામાં સક્ષમ બન્યું છે, સફળ રહ્યું છે અને એ માત્ર સુસંગત જ નથી પરંતુ વિશ્વસનીય માધ્યમ પણ બની રહ્યું છે અને લોકો સાથેનું અનુસંધાન એણે જાળવી રાખ્યું છે.
નમસ્કાર.
આજના આ રાષ્ટ્રીય પ્રસારણ દિવસની આપ સૌને ફરી એકવાર હાર્દિક શુભેચ્છાઓ આપીને આજની ચર્ચા અહીંયા સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
ઘરે રહેવા આવી છે, બરાબર? એ આજે એવું કહે છે કે ઘરમાં એસી નખાવી દો તાત્કાલિક.
તો નંખાઈ દો.
લાવો 50,000 રૂપિયા લાવો.